નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Vijapur આમ આદમી પાર્ટીએ રેલી યોજી વિજાપુર શહેરમાં સમસ્યા પદયાત્રા કરી વિજાપુરની જનતાની સમસ્યાઓ જાણી. આ સાથે જ વિજાપુર નગરપાલિકા ચૂંટણીના શ્રી ગણેશ કર્યા. મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટી વિજાપુર શહેરના માર્ગોમાં ઉતરી. મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી વિપુલભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ મંત્રી જીતુભાઈ કાપડિયા, ચૂંટણી પ્રભારી ભાસ્કરભાઈ કે કે મકવાણા, તાલુકા પ્રમુખ મેહુલભાઈ પટેલ, જિલ્લા મહિલા પ્રમુખ સોનલબેન પટેલ સહિત જિલ્લા તાલુકાના હોદ્દેદારો સાથે વિજાપુર શહેરમાં સમસ્યા નિવારણ પદયાત્રામાં જોડાયા. વિજાપુર શહેરના વિવિધ વોર્ડમાં તેમજ વિસ્તારોમાં વિજાપુર શહેરની જનતાની સમસ્યા યાત્રા યોજી જનસંપર્ક કરી જનતાની સમસ્યા એક પત્રમાં પોતાના વિસ્તારની સમસ્યાઓ લખી વિજાપુરની જનતાએ સમસ્યા પેટીમાં નાખી આમ આદમી પાર્ટીને રજૂઆતો કરી. આમ આદમી પાર્ટીની સમસ્યા નિવારણ પદયાત્રામાં વિજાપુરની જનતાએ ખુલ્લી ગટરની સમસ્યાઓ, પીવાના પાણીની સમસ્યાઓ, રસ્તાઓની સમસ્યાઓ અને ગંદકી ખૂબ જ છે તેવી સમસ્યાઓની રજૂઆત કરી અને એક પત્રમાં સમસ્યાઓ લખી સમસ્યા પેટીમાં નાખી હતી. આ સમસ્યાના નિરાકરણ માટે આમ આદમી પાર્ટી દ્વારા જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડીશું તેવી હૈયાધારણ આપી.
अब बंद करवाओ, जाता है ये पानी बंद होना चाहिए। कांग्रेस की बात करते हैं ना कि कांग्रेस तो 20 बरस से आती है, तो कांग्रेस की तो कोई सुनवाई नहीं। भाजपा वाले आपकी सुनवाई नहीं करते ने। कया भाजपा वाला देखने आया यहाँ? कया को भाजपा का सब अभी 20 बरस से भाजपा वोट लेती है। कया भाजपा वालों ने कांग्रेस जितने भी चुनता क्या है, ये तो ना कोई ने भी सुनवाई करके नहीं यहाँ की सफाई कराई है।
બ્લોકથી મારી ઉંમર 27 વર્ષની થઈ, મેં ગટરો ચેક થતા જોઈ નથી. હજી સુધી અમારી એરિયામાં ગટર ચેક થઈ. અમે લગભગ 50 એક વાર નગરપાલિકામાં કહેવડાવી છે, નગરપાલિકાવાળા કોઈ એક્શન લેતા નથી. એમ કહે છે કે તમે તમારા ખર્ચે કરાવી દો.
ખાડે ગયેલું વિજાપુરનું મ્યુનિસિપાલિટી વહીવટ તંત્ર. ગટરની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી અહીંયા ગામમાં. વિજાપુર મુસ્લિમ સમાજમાં આટલો વેરો લેવા છતાં બી કાર્યવાહીના નામે મીંડું છે. કોઈ તંત્રની સફાઈ નથી ગામની અંદર. ગામના અંદર ગટર વ્યવસ્થા નથી બિલકુલ. નગરપાલિકા ધ્યાન આપે. આપ લોકો ગામમાં આવ્યા, આપનું હાર્દિક સ્વાગત અમે કરીએ આમ આદમી પાર્ટીનું.
દરવાજા.
મકરંદ. અહીંયા શું પ્રશ્ન છે તમારા?
આ રોડ નહીં થતો, પાણી તકલીફ છે, આ કેટલી ગંદકી થાય છે, કશું બરોબર મચ્છર વચ્છર કઈ જાય કશું.
તમારા ચૂંટાયેલા માણસો તમને નહીં એમ મળતા?
તો મસ્ત આલી આલીને ખવડાઈ ખવડાવીને જતા રહીશું.
સમસ્યાઓમાં તો ગટર લાઈન, પાણીની સમસ્યા, એક દિવસ છોડી એક દિવસ પાણી આવે છે, પાણીની તકલીફો, ગટર એટલે બારે માસ ચોમાસું ચોમાસું ચોમાસું. અમારા એરિયામાં કોઈ કામ કરવા તૈયાર જ નથી.
બીજાપુર.
શું સમસ્યાઓ તમારે અહીંયા?
ગટરની, રોડની, લાઇટની કોઈ સુવિધા જ નથી. રોડ કેટલા ટાઈમથી બંધ છે. ગટરનું બધું પાણી તો રોડ ઉપર જ આવે છે.
શું કહેશો, આમ આદમી પાર્ટીનો જે અહીંયા પ્રચાર ચાલી રહ્યો છે, જે સમસ્યાઓને લઈ, શું કહેશો આમ આદમી પાર્ટી?
હવે જે કામ કરે એના માટે આપણે તો સારું એમ જ કહેવું છે, બીજું કંઈ કહેવું નથી.
આપેલી છે. છેલ્લા ના લાસ્ટ મંથ અમે ધરના પ્રદર્શને કરેલા છે. ચીફ ઓફિસર સાહેબે અમને આ પ્રોત્સાહન આપ્યું હતું કે તમારું કામકાજ થઈ જશે. આજે 3 મહિના થઈ ગયા, અત્યાર સુધી કોઈ કામકાજ થયું નથી. અરજીઓ ઘણી બધી આપેલી છે, કોઈ કામ કરવા આવતા નથી. આ એરિયામાં બારે માસ વરસાદી માહોલ જેવું જ રહે છે, એટલી ગટર ઉભરાય છે. ના રોડ બને છે, ના સ્ટ્રીટ લાઇટોનો નિકાલ છે. એટલે અમારી ચીફ ઓફિસર સાહેબને અને નગરપાલિકા સાહેબને પ્રોત્સાહન છે કે અમારા વિસ્તારમાં ગટરો, રોડ અને સ્ટ્રીટ લાઇટોની સુવિધા કરવામાં આવે. 12 મહિનાનો ટેક્સ લે છે, 6 મહિના પાણી આપે છે, તો પછી ટેક્સ એનું લે છે જ્યારે સુવિધાઓ જ પૂરી નથી પાડતા તો?
તમારો?
પટેલ મેહુલકુમાર ડાયરે.
તમારો કયો હોદ્દો છે?
વિજાપુર તાલુકા પ્રમુખ.
આજે શાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે?
આજે બધા જુદા જુદા વિસ્તારોમાં ફર્યા અને એમની જે સમસ્યા યાત્રા કરી હતી અત્યારે, અને જે જે સમસ્યા હતી એમને બધી પેટીમાં નખવડાવી છે, સમસ્યાઓ લખીને લખીને.
તો શું કરશું, કેવી સમસ્યાઓ આવી છે વિજાપુરના જનતાને?
સમસ્યા તો એમની ગટર લાઈન, પછી રોડની, ગટરમાં પાણી બધું ભરીને બહાર આવે છે, એ બધી સમસ્યાઓ છે.
કયા કયા વિસ્તારોમાં ફરે?
ચક્કર એરિયામાં, મોમનવાડીમાં અને કુરેશીવાડામાં, પછી ગોરવાડમાં અને મકરાણી દરવાજે.
વિજાપુર શહેર પ્રમુખ છું આમ આદમી પાર્ટીમાંથી. તો વિજાપુર શહેરના નગરપાલિકામાં અત્યારે હાલ વહીવટદારથી શાસન ચાલી રહ્યું છે, પણ વહીવટદારો કોઈ શાસન એસી ચેમ્બરમાં બેસીને શાસન કરી રહ્યા છે. કોઈ સમસ્યા, પ્રજાની કોઈ સમસ્યા આજ દિવસ તક એમને કાને પડતી નથી. અને અહીંની આમ જે જનતા છે એ રોડ, રસ્તા, ગટર, વીજળી જેની પાયાની સગવડો કહેવાય એનાથી બી વિહોણી રહી ચૂકી છે, જેનાથી સમસ્યા પ્રજામાં ભારે બહુ રોષ આક્રોશ વ્યક્ત થયો છે. જે પ્રજા સામાન્ય પ્રજા છે, જે અભણ પ્રજા છે, એ સીધી નગરપાલિકા થ્રુ જઈ શકતી નથી, એટલે આ બધી સમસ્યાનો કોઈ હલ થતો નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો એ કોઈ અમારી કોઈ વાત કાને સાંભળતા નથી. તેમ છતાંય અમારી એવી આ યાત્રાઓ કાઢી અમે પ્રજાને જાગૃત કરીએ છીએ અને કહીએ છીએ કે તમે અમને સમસ્યા લેખિતમાં, મૌખિકમાં જણાવો અને આંદોલન કરીશું, જરૂર પડશે તો અમે એ સમસ્યાને જે તે સ્થળે રજૂઆત કરીશું યોગ્ય સમયે, અને એ સમસ્યાનો નિકાલ કરવા માટે આ યાત્રા કાઢવામાં આવી છે.
આજ રોજ વિજાપુર નગરપાલિકાના વિસ્તારના અંદર વિસ્તારો વાઇઝ આપણે અહીંયા પ્રવાસ કરી રહ્યા છીએ, જેના અંદર અહીંના લોકોને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો છે. જેના અંદર મુખ્યત્વે રોડ, રસ્તા, ગટર ઉભરાઈ જવી, પાણી ના આવવું, આ તમામ સમસ્યાઓ છે. આ તમામ સમસ્યાઓ અમે જાણી છે, લોકોના મુખેથી એમને લેખિતમાં આપી છે, મૌખિક કહ્યું છે. આ બધા પ્રશ્નો અમે ગુજરાત સરકારમાં તેમજ સ્થાનિક નગરપાલિકાના અંદર ઉઠાવીશું અને એને સોલ્વ કરવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશું. અને આગામી સમયમાં જ્યારે વિજાપુર નગરપાલિકાના અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે આ તમામ પ્રશ્નોને સોલ્વ કરવાની તમામ જાહેર જનતાને અમે આશ્વાસન.